દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. પોલીસે બે મુસાફરોની કરી ધરપકડ, તો આરોપીઓની પૂછપરછ કરી વધુ તજવીજ હાથ ધરાઈ. દિલ્હી લીકર પોલિસી કેસમાં ધરપકડ કરાયેલા બીઆરએસ નેતા કે કવિતાને મોટો ઝટકો. રાઉઝ એવન્યુ કોર્ટે તેમની વચગાળાની જામીન અરજી ફગાવી. લોકસભા ચૂંટણી પહેલા કર્ણાટક પોલીસે કરી મોટી કાર્યવાહી. સોનાના વેપારીના ઘરે દરોડા પાડીને 5 કરોડ રૂપિયાની રોકડ રકમ, 3 કિલો સોનું તો 103 કિલો ચાંદીની જ્વેલરી તેમજ 68 ચાંદીની લગડીઓ કરી જપ્ત. ખાલિસ્તાન સમર્થક અમૃતપાલ સિંહની માતાની આજે કરાઈ ધરપકડ. અગાઉ 22 ફેબ્રુઆરીએ માતા બલવિંદર કૌરે અમૃતપાલ અને અન્ય કેદીઓને પંજાબની જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે તેવી માંગ સાથે ભૂખ હડતાલ પર બેઠા હતા. ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં રોષ. ક્ષત્રિય સમાજના આગેવાન શેરસિંહ રાણાએ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના ઉમેદવારને મેદાનમાં ઉતારવાની આપી ચીમકી. અંબાજી મંદિરમાં ચૈત્ર નવરાત્રીને લઈને આરતી દર્શનના સમયમાં કરાયો ફેરફાર. સવારે 7 વાગે આરતી તો 7:30થી 11:30 તેમજ બપોરે 12:30થી 4:30 સુધી કરી શકાશે દર્શન. આજે 54 વર્ષમાં સૌથી લાંબુ સૂર્યગ્રહણ. યુએસના કેટલાક ભાગોમાં 4 મિનિટ અને 9 સેકન્ડ સુધી છવાયેલું રહેશે અંધારું. જોકે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. ઇઝરાયેલમાં સરકાર વિરોધી રેલીથી વડાપ્રધાન નેતન્યાહુ ચિંતિત. ગાઝામાં ઇઝરાયેલ બંધકોની સતત હત્યાના કારણે નાગરિકો સરકાર પર નારાજ. ગાઝા પટ્ટીમાંથી સૈનિકોની કરી પીછેહટ. મોઝામ્બિકમાં કાળજું કંપાવી દેતી દુર્ઘટના બની. બીમારીથી બચવા માટે પલાયન કરી રહેલા 130 લોકોની બોટ પલટી મારી. નાના બાળકો સહિત 91ના મૃત્યુ તો અનેક લોકો ગુમ. આજે આઈપીએલમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે 22મી મેચ. ચેન્નાઈએ આ સિઝનમાં 4માંથી 2 જ્યારે કોલકાતાએ 3માંથી 3 મેચ જીતી. ચેપોક સ્ટેડિયમમાં સાંજે 7:30 વાગે જામશે મુકાબલો.